અભરભાઈ, એ મારો ભાઈ છે, અમે બે જણા, તારે કોઈ
હા, પણ તારો ભાઈ છે તો બૂચ હું કામ માર્યું? તો એનો મારા ફોન આવ્યો છે, મારી પાસે એવિડન્સ પુરાવા છે કે 1.5 લાખ રૂપિયાનું બૂચ માર્યું છે.
આ તો હું એ તો અમે બે ભાઈ કૂટી લઈ, તારે કોઈ કોમ નથી હો.
તો આરા હરામીઓ, તમે આરા માતાજીના નામે લીંબુ ઉષા કરવાના, ફલાણા ઉષા કરવાના, એમ નહીં.
આને તો વાત જવા દે ને.
તું શું કરે? તું શું?
હા, નમસ્કાર.
નમસ્કાર, બોલો બોલો.
હવે તમારા વિડીયો જોયા હતા,
કેમાં જોયા હતા? ફેસબુકમાં જોયા હતા કે યુટ્યુબમાં?
બેમાં જોઉં છું હું.
બરોબર.
પછી વચ્ચે તમારે જે મેટર બનાસકાંઠાની ચાલી હતી ને, ઓલે હુથારભાઈની,
હા,
પછી બાબા ખાન,
બરોબર.
એમના જ ગામ તેરવાડાથી જ હું બોલું છું. હવે મારે એક નાની એવી મેટર હતી. હવે હા,
હું તકલીફ હું છે બોલો ને.
એટલે મારે આમ તો આ કોઈ 100% કોઈના વાંક નથી, આપણે વાંક છે.
હા,
આપણે લાલચમાં આવીને એક ભાઈને પૈસા આપ્યા હતા.
કેટલા પૈસા આપ્યા હતા?
પછી હા, એટલે સમજો ને, પછી એના ખાસા 4 વર્ષ થઈ ગયા યાર.
મારી વાત સાંભળો, તમે હું લાલચમાં આવીને તમે પૈસા આપ્યા હતા?
અરે લીંબુ ઊંચું કરવા બાબતે સમજો ને, આપણે જોવાની તમન્ના હતી કે એ ઊંચું કરે છે કે નહીં એવી.
હા, હું કરવું?
આ લીંબુ ઊંચું નથી કરતા તાંત્રિકો,
હા હા હા,
એ બાબતે આપેલા હતા
બરોબર. કેટલા પૈસા?
પૈસા. તો આપેલા હતા સમજો ને કે પહેલા દિવસે તો આપ્યા હતા 1.5 લાખ રૂપિયા,
હા,
પણ બીજા દિવસે આપણે એમાંથી સમજો ને કે 78,000 પાછા લઈ લીધા હતા.
બરોબર.
એટલે હાલની તારીખમાં આપણે 82,000 રૂપિયા લેવાના છે. 4 વર્ષ થઈ ગયા અને આ 5મું વર્ષ છે. 23 માર્ચે 5 વર્ષ પૂરા થાય.
તમારું નામ શું કીધું વડીલ?
નાગજીભાઈ પંચાલ તેરવાડા.
આખું નામ?
નાગજીભાઈ ધોળાભાઈ પંચાલ, તેરવાડા, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠા.
ગામ કયું લાગે?
તેરવાડા, તેરવાડા.
તેરવાડા, બરોબર બરોબર. એટલે તમે હું તાંત્રિક કયા ગામમાં જોવરાવા ગયા હતા?
અરે અમારે બાજુનો જ મારો મિત્ર જ છે અંગત. હવે કઈ કઈ આ તો આપના સહારા સુધી ના આવવું પડે.
હા
અને છેલ્લા 4 વર્ષથી હું કહું છું કે આ મેટર પતી જાય એમાં ફાયદો છે.
હા
નહીતર અત્યારે બનાસકાંઠાની અંદર સમજો ને કે આ લોકોનું આખું સરઘસ ચાલુ જ છે બનાસકાંઠામાં અમારે.
હા. મારી વાત સાંભળો તમે.
હા હા,
ઈ ભાઈ હામું નામ શું છે ભાઈનું?
એ ભાઈનું નામ છે મગનભાઈ કલ્યાણભાઈ રબારી.
બરોબર, રબારી સમાજમાંથી.
ઓએ હા.
સરસ. તો તમારે હું લીંબુ કઈ રીતનું ઊંચું કરવાનું હતું?
હવે એ લોકો એમ કે છે કે અમે લીંબુ ઊંચું કરી દઈએ, અને આપણે ખાલી જોવાની જ તમન્ના હતી.
અને
આપણને ખબર છે કે આ કાંઈ દુનિયામાં થતું નથી.
પણ એમ નહીં, તમને એટલે હું તમે જોવરાવા, તમને તકલીફ શું હતી?
તકલીફ કાંઈ નથી. તાંત્રિક ક્રિયાઓ માટે અમને બે એક માણસ મળ્યો કે લીંબુ ઊંચું કરનાર લાવો તો આગળ પ્રવૃત્તિ હું કરું. મેં કીધું બરાબર છે. તો આ ભાઈ કે હું કરી શકું છું.
હા, એટલે તમને લીંબુ ઊંચું, લીંબુ એટલે હાથમાં લઈને ઊંચું કરવાનું, કઈ રીતે ઊંચું કરવાનું?
એટલે ના ના, એ કે તમે લીંબુ મારાથી 10 ફૂટ દૂર મૂકો, હું એમને એને ઊંચું કરી દઉં.
હા
અને આપણને તો ખબર હતી કે આ કોઈ વસ્તુ જિંદગીમાં બનીએ નથી કે બનવાની નથી. એ કે સમજો ને,
હા, તો પછી 10 ફૂટ આગું મૂક્યું હતું?
એમને કે તમે 10 ફૂટ લીંબુ દૂર મૂકો, હું લીંબુ ઊંચું કરી દઉં.
હા, પછી હું આ આગળ હું શું કર્યું હતું?
પછી આપણને તો પહેલથી ખબર હતી કે આ જિંદગીમાં કોઈ ટાઈમે આ વસ્તુ બનતી નથી, એટલે આપણે આવી ગયા જીદ ઉપર.
હા
મેં કીધું બોલ ભાઈ, તો ઊંચો કરતો તું કે એટલા રૂપિયા?
હા,
એ કે 1.5 લાખ, તો પકડ 1.5 લાખ,
બરોબર.
બરાબર. પછી આપણને તો ખબર હતી કે આ કાંઈ થવાનું નથી, આપણે સમજે ને કે આમાં તો ઘડાઈ ગયેલા હતા.
હા,
પણ આ લોકોને સમજો મિત્ર હતો, એટલે મેં કીધું ચલો આપણે જોઈ લઈએ.
બરોબર. હા,
તે આપણે એ હિસાબે એને પૈસા આપ્યા હતા.
બરોબર. જોવા હાટું.
ને છેલ્લા, હા, આપણે જોવા માટે, જો આપણે ખાલી બતાવ્યો જ નતો, આપણા પૈસા પૂરા હતા. પણ આ ના ના બતાવીશું આજ સુધી કોઈ એનો કોઈ સમજો ઊંચું શું પણ એક દોરાવાય આગા પાછું નથી થયું ને.
બરોબર, બતાવ્યું હતું. લીંબુ 10 ફૂટ આગું મૂકી દેવાનું, પછી હલવું જો કાંઈક ઓછું થઈ જવું જોઈએ.
હા હા, એ કે હું તમને 5 મિનિટ ઊંચું રાખી આલું, 5 સમજ્યા, 5 ફૂટ ઊંચું કરીને 5 મિનિટ સુધી તમને રાખી દઉં.
કેટલું ઓછું થાય? 2 ફૂટ ઓછું? હા,
મેં કીધું બરાબર છે.
બરોબર. તમારે લીંબુ ઓછું થઈ જાય તો તમારે હું ઘરમાં સારું થઈ જાય એવું હતું ને?
અરે ના ના, એના ઉપર બીજો એક માણસ હતો, એ કે હું સમજે કે એના ઉપર આગળની પ્રક્રિયા હું કરું એમ, રૂપિયાનો વરસાદ કરું એમ.
બરોબર. રૂપિયાનો વરસાદ થાય તમારે એટલે ટૂંકમાં.
હા હા, એટલે આપણે તો આમાં ઘડાઈ ગયેલા હતા કે આમાં એલું કાંઈ થવાનું નથી એમ.
મારી વાત સાંભળો, એ તો ભલે ને તમે આવી ગયા છો આમાં કે રૂપિયાનો તમારી ઉપર વરસાદ થઈ જાય એટલે તમારે લીંબુ ઓછું કરાવવું હતું ટૂંકમાં, રૂપિયા હાટું કરવું હતું ને?
હા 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 હા, રૂપિયા માટે જ, બીજી કોઈ નતું એમ. આપણી અપેક્ષા આપણે કહે ને કે આપણે આપણને ખબર હતી કે નથી થતું, અને આપણે આમાં વર્ષોથી અનુભવ હતા, તેમ છતાં આપણે એને કીધું જોઈએ કદાચ કરતો હોય તો આપણે સમજો ઘરે ગંગાજી છે ને પાર્કે દોડવું.
હા,
આમાં મારા બાજુથી સમજો કે
તો તમારે હું તમે કામ ધંધો શું કરો?
હું ઇલેક્ટ્રિશિયન છું.
બરોબર.
હમ.
તો તમારી પાસે પૈસા હોય એટલે ઓલા માંગ્યા એટલે આપી દીધા એવું છે ને બધા.
આ આપણે એક વસ્તુ આપણે જોવા આપણને ખબર હતી. હવે સમજો ને કે એક મિત્રતાની અંદર ગમે ત્યારે આવે તો એમાં તો એવું હોય જ નહીં ને કે મિત્ર આપણે આજે ગદ્દારી કરશે એવું તો આપણે વિચાર્યું જ ના હોય ને.
હં. નહીં નહીં, મિત્ર દુશ્મન બને એવું થોડું ખ્યાલ ન હોય ને.
હા, અને આપણે ગમે ત્યારે તેમ છતાંય આપણે એને ખાસી મુદત આપી 4 વર્ષની.
હા, એક કામ કરો ને, એનો નંબર આપો ને હમણાં.
4 વર્ષ.
હાલો.
હાલો મગનભાઈ બોલો.
હોવે.
જય માતાજી.
જય માતાજી.
બાપુ એક થોડુંક આપણે રબારી સમાજમાંથી બોલો ને મગનભાઈ?
હા બોલો ને.
મકવાણા.
હોવે.
આપણે એક થોડુંક જોવરાવા બારામાં કરવાનું છે, દીકરાનું થોડુંક સગપણ નથી થતું એટલે જોવરાવવું છે, તો કેમ થાય બાપુ?
કયા ગામના છો તમે?
અમે અહીંયા ભાવનગર જિલ્લાના છીએ બાપુ.
કને તમારો નંબર આલે?
તમારો નંબર તો ઓલા ભાઈ આપણે સારું નામ કીધું, તમારા ગામના જ છે એને આપ્યો છે મને, પણ નામ ભૂલાઈ ગયું છે મને, મારે વાંચવું પડશે આમાં.
હે?
તમારો નંબર એ ભાઈએ જ આપ્યો છે પણ નામ ભૂલાઈ ગયું છે.
કેમ થાય છે બાપુ? તમે કહો તો આવી જાય એ બાજુ.
એટલે આમાં કેવું હોય ભાઈ?
હા
એટલે તમે ભાવનગરના એમ?
હા, સુરત બાજુના ટૂંકમાં.
સુરત અત્યારે ક્યાં રહો છો તમે?
અત્યારે ભાવનગર રહીશ, પણ સુરત પેલા અમે એમ કામ કરતા હતા.
હે?
સુરત કામ કરતા, પણ છોકરાનું વ્યવહાર ને હગાઈ નથી થતી, બરોબર?
હા, નાતે કોણ છો?
એટલે હે,
નાતે?
અમે તો બહુ ઊંચા સમાજમાંથી છીએ.
હે?
ઊંચા સમાજમાંથી છીએ. હાલો.
હા,
હા, તો કેમ થાય બાપુ?
કરી આલશે, પાડી પાડી આલશે.
તો માતાજી થઈ જાય ક્યાં વારે અમે આવીએ?
તો હું હવે તમે મને ફોન કરજો,
હા,
જો એમણા છે આવવાનું થાય તો હું તમને ફોન કરીશ.
મારી વાત સાંભળો બાપુ, ખર્ચાથી આપણે બીતા નહીં, પણ છોકરાનું એક કામ થઈ જાય ને, દીકરી ગમે ત્યાં મળી જાય ને તો આપણે.
એ તો તમારું હા બધું થઈ જાય.
હા
ગણચેડ પૂજા,
હા,
ગણ થાય એના માથે પૂજા કરવાની.
એટલે તમે કરી દેવો કે બીજા પાસે કરાવવાની?
તમે તાર તમારું ટોપું થઈ જાય તારે એમ કહેવાનું, મોકું એ માતાજીનો, તમારે જે મોકું એ તમારે કરી આવવાનું કે આ ધાર કરી આવજો, આ રીતે કરી નાખજો.
હા
હો.
બરોબર. હવે બાપુ તમે લીંબુ ઊંચું કરો છો?
હે?
લીંબુ લીંબુ.
એમાં સાહેબ અત્યારે શું છે હોભળો, ચોય અત્યારે આપણે ચોય હોભળો, વસ્તી તમે મારા જેવા વાતો કરે પણ કોઈ કોમ થતા નહીં, નહોતા આપણે અહીંયા કાશું કરાવી.
હા, પણ ઓલા નાગજીભાઈ જે તેરવાડા છે, તેરવાડા નાગજીભાઈ, એના તમે 1.5 લાખ રૂપિયા લીધા, 4 વર્ષ થયા હલવાડે બાપુ, એ કીધી દેવાના છે લીંબુ ઊંચું કરવાના?
હોવે હોવે, હા, એ તો નાગજીભાઈ.
હા, ઈ કેદી દેવાના છે ઈ ચો પેલા.
હા, હેલો.
એટલે ભાઈ વાત તો કરો.
અરે વાતને હોભળ ભાઈ, એ મારો ભાઈ છે, અમે બે જણો, તારે કોઈ
હા, પણ તારો ભાઈ છે તો બૂજ હું કામ માર્યું? તો એનો મારા ફોન આવ્યો છે, મારી પાસે એવિડન્સ પુરાવા છે કે 1.5 લાખ રૂપિયાનું બૂજ માર્યું છે.
આ તો હું એ તો અમે બે ભાઈ કૂટી લઈ, તારે કોઈ કોમ નથી હો.
તો આરા હરામીઓ તમે આરા માતાજીના નામે લીંબુ ઉષા કરવાના, ફલાણા ઉષા કરવાના, એમ નહીં.
આને તો વાત જવા દે ને.
તું શું કરે? તું શું?
હા સાગરભાઈ,
તમારો વિડીયો વાયરલ થશે, તમારી મંજૂરી છે ને?
હો હો, તમે તાર બિંદાસ યાર, કોર્ટ હોય તો મને બોલાવજો.
કાંઈ વાંધો નહીં, જો તમારો ફોટા બોટા નાખવામાં હાલો, તમારો વિડીયો વાયરલ કરી દઉં ને છે ને. એને મેં ફોન કર્યો ને તો એને ફોન કાપી નાખ્યો.
હા
તમારું નામ લીધું ને પેલા થોડીક વાત કરી બધી જોવરાવાની, પછી તમારું નામ લીધું ને પછી ફોન કાપી નાખ્યો.
હા,
અત્યારે ઉપાડતો નથી મારો ફોન. હું
આની ઘણી મેટ્રો મારી પાસે છે આવી બનાસકાંઠાની.
હા
અને કોક દાડો આવો તો અમારા મહેમાન થાઓ.
થાય થાય, પણ પૈસા છે ને આ તમારા વિડીયોના માધ્યમથી જ નીકળશે. તમે મારા ફોટા બોટા નાખો, હાલો
આ એ નાખી દઉં, હેડો.
ફોટા નાખો તમારા, હો મસ્તીના ફોટા હારા નાખો.
આ અબી હાલ નાખી દઉં તમને.
હા, અને વિડીયો વાયરલ કરી દઉં તમારો હું.
એ ભલે ભલે.